નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આ વિડીયોમાં. આજે તારીખ 7/10/2024ને સોમવાર. સૌથી પહેલાં વાત કરીએ મુખ્ય સમાચારની, તો ગુજરાતમાં આવી રહ્યું છે વાવાઝોડું. વધુ એક વરસાદી રાઉન્ડ આવી શકે છે. ખેડૂતોને મળશે 90% સબસિડી. આ ત્રણ બેંકોએ એફડીના દરમાં કર્યો સુધારો. રેલવેમાં 14,000 જગ્યાઓ પર આવી રહી ભરતી. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના. ગુજરાતમાં આ પાકોની ટેકાના ભાવે થશે ખરીદી. કેન્દ્ર સરકારે ગુજરાતને 600 કરોડની સહાય મંજૂર કરી. આ હતા આજના મુખ્ય સમાચાર. હવે વિસ્તારથી જોઈએ સમાચાર, તો તે પહેલાં તમારી ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને તમને રોજે રોજના અપડેટ જાણવા મળી રહે. વાત કરીએ હવામાન વિભાગની આગાહી વિશે, તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ફરી એકવાર વરસાદ અને વાવાઝોડાની આગાહી કરે છે. તેઓ આગાહી કરતાં જણાવે છે કે 17 ઓક્ટોબરે અરબ સાગર અને બંગાળની ખાડીમાં એક વાવાઝોડું બનવાની શક્યતા છે. આ વાવાઝોડું 19થી 22 ઓક્ટોબર સુધીમાં વધુ એક્ટિવ થઈ જશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અસર થશે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ શક્યતા રહેતા વાવાઝોડાની દિશા ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. વાત કરીએ વરસાદ વિશે, તો રાજ્યમાં નવરાત્રિ બાદ વધુ એક વરસાદી રાઉન્ડની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર 7થી 12 ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં એક વરસાદી સિસ્ટમ સક્રિય થવાથી 16થી 22 ઓક્ટોબર દરમિયાન રાજ્યના અનેક સ્થળે ભારે વરસાદ પડી શકે છે. સાથે જ ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં વાવાઝોડાની પણ આશંકા છે. વાત કરીએ ખેડૂતોને મળશે 90% સબસિડી વિશે, તો કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે મોટી જાહેરાત કરી છે. આ જાહેરાત બાદ ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થશે. ખેડૂતોને તેમના બંધ થયેલા બોર શરૂ કરવા માટે 90% જેટલી સહાય આપવામાં આવશે. સી આર પટેલે કહ્યું કે રાજ્યમાં પ્રથમ તબક્કામાં 24,000 જેટલા બોર બનાવવાનો સરકારનો સંકલ્પ છે. સી આર પાટીલે કહ્યું કે જ્યાં વધારે પણ પાણી ભરાય છે ત્યાં બોર બનાવવાથી ઘણા ફાયદા થશે. વાત કરીએ ત્રણ બેંકો એફડી દરમાં કર્યો સુધારો. ઓક્ટોબર મહિનાથી શરૂ સાથે કેટલીક બેંકોએ તેમના એફડી દરોમાં ફેરફાર કર્યા છે. Punjab National Bank, Punjab and Sind and Bank of Baroda તેમજ તેમના એફડી દરોમાં સુધારો કર્યો છે. આ બેંકોના ગ્રાહકોને હવે એફડી પર 8.05% સુધી વ્યાજ મળશે. જોકે આ તમામ વ્યાજ દરો 3 કરોડ રૂપિયાથી ઓછીની એફડી પર લાગુ થશે. આ દરો 1 ઓક્ટોબર 2024થી લાગુ થઈ ગયા છે. વાત કરીએ રેલવેમાં 14,000 જગ્યાઓ ઉપર ભરતી આવી રહી છે. રેલવે ભરતી બોર્ડે 14,000ની વધુ ખાલી જગ્યાઓની ભરતી બહાર પાડી છે અને તમે આ પોસ્ટ માટે 16 ઓક્ટોબર 2000 સુધી અરજી કરી શકો છો. આરઆરએ ઓનલાઈન એપ્લિકેશન વિન્ડો ખોલી છે, જેના થકી તમે અરજી કરી શકો છો. આ ભરતીમાં ટેકનિશિયન ગ્રેડ 1 સિગ્નલ 1092 જગ્યાઓ, ટેકનિશિયન ગ્રેડની 1092, ઓપન લાઇનની 8052 અને ટેકનિશિયન ગ્રેડ 3 વર્કશોપ અને પીયુની 5156 જગ્યાઓ ભરવામાં આવશે. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના આવી છે. મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના અંતર્ગત રાજ્યની ગૌશાળાઓ અને પાંજરાપોળોને પશુ નિભાવ સહાયની ચૂકવણી કરવા માટે ગાંધીનગર ખાતેથી રાજ્ય સમિતિ બેઠક મળી હતી. આ બેઠકમાં વર્ષ 2024-25ના પ્રથમ તબક્કા એટલે કે એપ્રિલ 2024થી જૂન 2024 માટે રાજ્યની કુલ 584 ગૌશાળાને પાંજરાપોળ પશુ નિભાવ માટે સહાય ચૂકવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પબ્લિક ટ્રસ્ટ હેઠળ નોંધાયેલી આ ગૌશાળા અને પાંજરાપોળને આશરે 2.61 લાખથી વધુ પશુઓ માટે રાજ્ય સરકાર દ્વારા 71.24%. ગુજરાતમાં પાકોની ટેકાના ભાવે થશે ખરીદી. ગુજરાતમાં લાભ પાંચમ બાદ 11મી નવેમ્બરથી 90 દિવસ સુધી મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી થશે. ચાલુ વર્ષે મગફળીના બમ્પર ઉત્પાદનને ધ્યાનમાં લઈને કેન્દ્ર સરકારના સહયોગથી રાજ્ય સરકારનું વિશેષ આયોજન કરવામાં આવશે. ખેડૂતો તારીખ 3થી 31 ઓક્ટોબર સુધી ઈ-ગ્રામ કેન્દ્રો ખાતેની નાફેડમાં ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવી શકશે. વાત કરીએ કેન્દ્ર સરકારે 600 કરોડની સહાય મંજૂર કરી તે વિશે, તો ગુજરાતમાં પડેલા વરસાદને કારણે ભારે નુકસાન થયું છે. ભારે નુકસાનને કારણે કેન્દ્ર સરકારે રાજ્ય સરકારને 600 કરોડ રૂપિયાની સહાય મંજૂર કરી છે. કેન્દ્ર સરકારની ટીમે રાજ્યમાં અતિવૃષ્ટિ નુકસાની અંગે સર્વે કર્યો હતો. નેશનલ ડિઝાસ્ટર રિલીફ ફંડમાંથી એડવાન્સ તરીકે સહાય મંજૂરી આપવામાં આવી હતી. નુકસાનીની વિગતો મેળવી કેન્દ્ર સરકારે મેમોરેન્ડમ મોકલવામાં આવ્યું છે.